પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીંબાસી વસ્તાણાં રોડ મેં તોડ્યો છે, ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર માતરે કહ્યું. ફોન ઉપર ધારાસભ્યને રોકડો જવાબ આપનાર નાગરિકે કહ્યું, તો શું રોડ મેં તોડ્યો? ધારાસભ્ય ગિન્નાઈ ગયા. સરકારમાંથી મંજૂર થશે ત્યારે બનશે રોડ, જણાવતા ધારાસભ્ય માતર. ખેડા જિલ્લાના માતર તાલુકાના ધારાસભ્યએ ટેલિફોનમાં જ જનતાને જણાવી દીધું કે મેં રોડ નથી તોડ્યો અને સરકાર મંજૂર કરશે ત્યારે જ થશે. ધારાસભ્ય માતર દ્વારા મતદારોને આપવામાં આવેલ જવાબથી નાગરિકોમાં અસંતોષ ફેલાયો છે. ખેડા જિલ્લાની માતર વિધાનસભાના સદસ્ય કલ્પેશભાઈ પરમારને લીંબાસીથી વસ્તાણા રોડની ખખડધજ હાલતથી પરેશાન નાગરિકે ફોન કર્યો હતો. નાગરિકનો સીધો સવાલ કે રોડ ક્યારે બનશે, ત્યારે ધારાસભ્ય માતરના જવાબો સંતોષકારક જણાતા નથી. આ રોડ મેં તોડ્યો છે કહેતા ધારાસભ્યને નાગરિક સામે પરખાવી દીધું કે તમે નથી તોડ્યો તો પછી રોડ મેં તોડ્યો છે. આમ સવાલ જવાબમાં ધારાસભ્ય પોતાની જવાબદારીથી છટકી રહ્યા હતા. વધુમાં રોડ ક્યારે બનશે તેમ જણાવતા કલ્પેશભાઈ પરમાર ધારાસભ્ય સીધું જ પરખાવી દીધું કે રાજ્ય સરકાર મંજૂરી આપશે ત્યારે રોડ બનશે. આમ પ્રજાના મતથી ચૂંટાયેલા ધારાસભ્યને મતદાર સાથે કેટલા સૌજન્યશીલ બની વાત કરવી જોઈએ તેનું પણ જ્ઞાન ન હોય તેમ જીવાજોડી પર ઉતરી આવ્યા હતા. ફોનના આ પાર નાગરિકે કહ્યું કે અમે તમને વોટ આપ્યો છે તો તમને જ પૂછીએ કે રોડ ક્યારે બનશે. તમે જાણો કે નવી બનાવેલી કંપનીના ભારે વાહનોની અવરજવરથી રોડ તૂટ્યો છે તે જોવાની તમારી ફરજ નથી? અને માતરના ધારાસભ્ય બંને બે વર્ષના દરમિયાન જ રસ્તો તૂટ્યો હોવાની વાત જણાવતા ધારાસભ્ય ઉશ્કેરાઈ જઈને વાણી વિલાસ કરતા રાજકીય બાબતો પર ઉતરી પડ્યા હતા. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.